નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આગામી ચોવીસ કલાકમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આ માવઠું કયા કયા જિલ્લામાં પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી છે. અમરેલી, રાજકોટ અને દ્વારકામાં હળવો વરસાદ પડી શકે છે. અરબ સાગરથી ભેજવાળા પવન આવતા વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. ફરી એકવાર ગુજરાતના ખેડૂતો પર માવઠાની ઘાત છે. ફરી એકવાર ગુજરાતમાં માવઠાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી ચોવીસ કલાકમાં હળવો વરસાદ પડવાની આગાહી છે, જેમાં રાજકોટ, અમરેલી, દ્વારકામાં હળવો વરસાદ આવી શકે છે. અરબ સાગરથી ભેજવાળા પવન આવતા વરસાદ પડી શકે છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મહંતીએ જણાવ્યું કે આગામી પાંચ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદ આવી શકે છે. પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી છે. અરબ સાગરથી પવન ભેજ લઈ આવતા હોવાથી આ જિલ્લામાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. આગામી ચોવીસ કલાકમાં વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા છે. સાથે તેમણે કમોસમી વરસાદ વચ્ચે ઠંડીની પણ આગાહી કરી છે. આગામી સમયમાં તાપમાનમાં એકાદ ડિગ્રીનો વધારો થઈ શકે છે. જોકે ત્રણ દિવસ બાદ ફરી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીનો અનુભવ થશે. લેટેસ્ટ અપડેટ અનુસાર સૌથી ઓછું તાપમાન નલિયામાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં પંદર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું. પરંતુ આગામી ત્રણ દિવસમાં ગુજરાતમાં વાદળવાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.